ચા બનાવવાવાળા માણસ તો જોઈએ જ. પછી ચા ગાળવા માટે સાણચીથી પકડવું એ સાણચી, પછી કપ, પછી ચા શેની ઉપર બનાવીએ? સ્ટવ. સ્ટવ શેનાથી ચાલુ કરીએ? લાઇટરથી. અને ગેસનો બાટલો હોય તો જ સ્ટવ ચાલુ થાય. એટલે હેલો, જય શ્રી કૃષ્ણ, good morning, welcome to one vlog. કેમ છો બધા? મજામાં? તો આજે અગિયારસ છે, તો અમારે નાસ્તામાં ભૂખ લાગી ગઈ, તો આપણે બનાવીએ છીએ સાબુદાણાની ખીચડી. ના સમય સુધારે છે કેરી. તો સાબુદાણાની ખીચડી વિથ કેરી, એવો આજનો અમારો બ્રેકફાસ્ટ છે. અહીંયા સાબુદાણાની ખીચડી બની રહી છે, કારણ કે સવાર સવારમાં લાગી ગઈ ભૂખ, તો પછી ખોટે ખોટા માથા દુખાવા એના કરતાં અત્યારમાં સાબુદાણા પલાળેલા હતા, તો આપણે કહ્યું કે ખીચડી બનાવી લઈએ. તો આવી જાઓ બધાય બ્રેકફાસ્ટમાં ફરાળ કરવા.
હજી તો ક્યાં હે સોસી આ પાડો.
હવે એક નંબર તો પેડ કહેવાય.
હમ હા
હવે એકને જ પાડ બોટલ.
હવે આ હાર્ડ છે, બહુ હાર્ડ છે. નાની બોટલ લઈને આ વાળી એ બહુ હાર્ડ છે. હમણાં હું પાડી આ જો કેવી હાર્ડ. હા, પેલી ટ્રાય. હાલો, તો હજી બે ટ્રાય બાકી છે. હજી બે ટ્રાય છે, ત્રણ ટ્રાય વાળી બોટલ. હું કરી વાળું, હું કરી હું કરી શકતી.
હમ
યસ, એક ફટફટ કરતી પડે કા મોટી તાળી. મમ્મા, આ બોટલના સીધા ટોપ ઉપર લાગ્યું હતું સીધું. હવે આ લાસ્ટ ટ્રાય. અડી ગઈ તું ના લે.
પડવી છો, અડવાનો મતલબ નતો.
હજી મારી પાસે બે ટ્રાય બાકી છે. હવે તો ગઈ, હવે તો ગઈ.
તો આજે અગિયારસ છે, તો અમે જઈએ છીએ સત્સંગમાં.
રંડી કા ગુરંડી,
અમે દર અગિયારસે બધાને ઘરે અલગ અલગ સત્સંગ કરીએ છીએ.
રંડી કા ગુરંડી, રંડી કા ગુરંડી, રંડી કા ગુરંડી.
તો આજે બીજાને ઘરે છે, તો જઈ આવીએ, પછી પાછા મળીએ. તો અંશભાઈને ચાલુ થઈ ગયા છે ને ક્રિકેટના ક્લાસ. આપણે ક્રિકેટના ક્લાસમાંથી તેડીને આવી ગયા છે, પણ ભાઈને દુખે છે પગ બહુ જ, કારણ કે હમણાં હતી આદત નહીં ક્રિકેટની. આવીને સીધો પગ દુખે છે, તો જમવા બેસી ગયો, ભૂખે લાગી છે.
તો હું અંશ શું ખાચો?
આવું છે.
મસાલા પૂરી ને દહીં.
હમ
ને અંશને ક્યાં પગ દુખે અંશ?
મજી.
નાહી લીધું એટલે મટી નથી ગયા, પણ નીચે રમવા જાવું એટલે મટી ગયા, એવું છે ને?
નાઇન
હમ એવું જ છે. હા, વહી બાત હે, સહી બોલ. અને છે મોળા, તો આપણને ભૂખ લાગી તો આપણે માંડવીના ઓરા શેકીએ છીએ. માંડવીના ઓરા શેકાય છે તો ખાઈ લે, પછી થોડીક મોડી રસોઈ કરીએ એટલે વાંધો ના આવે. તો આવો બધાય માંડવીના ઓરા ખાવા શેકેલા. તો થઈ ગયા છે આપણે ફ્રી અને સમીરા જવાના છે
થ્રી.
લેટ. તો હું ને અંશ આજે જો બહુ ઝાઝા ટાઈમે અમે મૂવી જોવાના છીએ. અને અમને કેવું મૂવી ગમે?
ગુજરાતી.
ગુજરાતી. અમને ગુજરાતી મૂવી બહુ જોવા ગમે, પણ અમે કેટલો ટાઈમ થયા ગુજરાતી મૂવી જોયા જ નહોતા, કારણ કે લાસ્ટમાં અંશની એક્ઝામની તૈયારી, પછી અંશની એક્ઝામ એક્ઝામ પૂરી થઈને પછી થોડાક કામ ને પછી વયા ગયા હતા ગામડે. તો આજે સમય લેટ આવવાના હતા, તો અમે બે એવું વિચાર્યું કે આજે મૂવી જોઈ લઈએ. તો
ડેડી આવશે ત્યાં સુધી પૂરું થઈ જાય,
ત્યાં સુધીમાં તો ઓલમોસ્ટ પૂરું થઈ જશે. અને કયું મૂવી જોઈએ છે?
પછી ડેડીનું મોઢું આમ રહે.
કયું મૂવી જોઈએ છે અંશ આપણે?
કેમ છો? મજામાં.
નહીં, હવે થઈ જશે. મલ જોઈ લીધું આપણે.
હા, કેમ છો આપણે જોયું ને કોઈ
મલ્હાર ઠાકરનું છે થઈ જશે. જોઈએ છે કેવું છે? બહુ પહેલાંનું મૂવી છે, હમણાંનું નથી, પણ જોયું નથી, આ મળ્યું તો જોઈ લઈએ છીએ. એટલે એવું છે.
મલ્હાર ઠાકર ને નગર ગુજરાતી એના જ છે મૂવી.
હમ મલ્હાર ઠાકર ને યશ સોની ને બધે. તો અંશ, હું તને એક ક્વેશ્ચન પૂછું, એનો તારે મને આન્સર આપવાનો છે,
હા, હું એક દસ ચૂટકીમાં દઈ દે.
Right answer, okay. चाय बनाने के लिए किन किन चीज़ों की ज़रूरत पड़ती है?
કિન કિન
कौन सी चीज़ों की ज़रूरत पड़ती है?
मैं बताऊं?
हम्म बता।
पहले तो चाय पत्ता, फिर क्या बोलते हैं खांड,
हम्म। शक्कर।
शक्कर, दूध, कप कप કેમ
हम्म हम्म रॉन्ग आंसर। जो चाय बनाने के लिए पहले चाय पत्ता, शक्कर, दूध, જો કોઈ પાણી નાખતા હોય તો પાણી જોઈએ, ના નાખતા હોય તો આપણે તો ડાયરેક્ટ દૂધ નાખીએ, એટલે આપણે પાણી નહીં, એટલે ના ગણાય દૂધ.
ના, આપણે તો દૂધ નાખો એટલે એ ના ગણે.
પછી ચા ગાળવા માટે ગરણી, એમનેમ તો પછી તપેલી, તે તારા આન્સર તો ખોટા પડ્યા હતા.
પછી તો પેલી તો પેલી કહી દીધું, મેં કહી દીધું. ના, નહીં નહીં,
હા, તપેલી, પછી ચા બનાવવાવાળા માણસ તો જોઈએ જ, પછી ચા ગાળવા માટે સાણચીથી પકડવું એ સાણચી, પછી કપ, પછી ચા શેની ઉપર બનાવીએ? સ્ટવ. સ્ટવ શેનાથી ચાલુ કરીએ? લાઇટરથી.
અને ગેસનો બાટલો હોય તો જ સ્ટવ ચાલુ થાય, એટલે ગેસનો બાટલા. તને આવડ્યો નહીં ને મારા ક્વેશ્ચનનો આન્સર? દિમાગ તેરા કામ નહીં કરતા બચ્ચું. હા બચ્ચું, તે અભી તું આજ ક્વેશ્ચન રેડી કરી રાખ, કાલે મને પૂછજે.
હું એક ક્વેશ્ચન પૂછું. આ અમારે રેડી છે.
હા, કાલે, ઓકે. તો સારું, હવે અમે લોકો જોઈ લઈએ મૂવી. જો આવા ક્વેશ્ચન તમને ક્યાંય મગજમાં આવતા હોય તો કમેન્ટ કરીને બતાવજો, તો અમે પાછા નેક્સ્ટ વ્લોગમાં એના આન્સર આપશું, બરાબર? તો હવે મૂવી જોઈ લઈએ. મળશું પાછી કાલે ફરી મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન બટન દબાવો. અને હા, તમને અમારી રીલ, શોર્ટ્સ, કોમેડી કેવા લાગે છે, જે અમે નવા ચાલુ કર્યા, એના માટે પણ એક વિડીયો બનાવવાનું વિચારીએ છીએ, પણ જોઈએ ક્યારે ટાઈમ મળે, કારણ કે સમીર હમણાં ફ્રી નથી, તો સેટિંગ આવતું નથી એટલે.
હું તો જો કેમ મારું આખું મારું સેટઅપ મૂકી દીધું.
કેમ બેન બેગમાં બેઠું?
જો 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 જો, પેલા આમ જો ત્રણ સુધી મેં રાખ્યું. હવે અહીંયા જગ્યા કરી ગયું મસ્ત.
તો સારું, ચાલો હવે મૂવી જોઈ લઈએ.
વાવ મમ્મા, જોને કેવું મસ્ત વ્યૂ આવ્યું, જોને કેવું.
જય શ્રી કૃષ્ણ.